હાલ ઉનાળો શરૂ થઈ ગયો છે અને વધતા તાપમાનની સાથે થતી બીમારીઓ થવાની શક્યતા રહે છે. આ સાથે જ લોકો કેટલીક વસ્તુઓ ખાવા પીવા માટેની ઉનાળાની આતુરતાથી રાહ જુએ છે. તેમાંથી કેરી એક એવું ફળ છે જે માત્ર ઉનાળાની ઋતુની ઓળખ નથી, પરંતુ તેના સ્વાદ માટે પણ ખૂબ જ પસંદ કરવામાં આવે છે. સ્વાદની સાથે કેરી શરીર માટે જરૂરી અનેક પ્રકારના પોષક તત્વોથી ભરપૂર હોય છે. આરોગ્ય નિષ્ણાંતોનું કહેવું છે કે કેરી ખાતી વખતે નાની બેદરકારીથી સ્વાસ્થ્યને ઘણી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે અને પોઈઝનિંગ પણ થઈ શકે છે. બજારમાં મળતી કેરી ખાતા પહેલા કેટલીક બાબતો જાણવી ખૂબ જ જરૂરી છે. મોટાભાગના ફળોને પકવવા માટે અકુદરતી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. આ માટે કેલ્શિયમ કાર્બાઇડ નામના રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ જોખમી છે અને તે સ્વાસ્થ્ય માટે પણ જોખમી છે. જ્યારે કેલ્શિયમ કાર્બાઇડને પાણીમાં ભેળવવામાં આવે છે અને તેમાંથી એસિટિલિન ગેસ નીકળે છે, તે એસિટિલિન ગેસ ફળોને પાકવામાં મદદ કરે છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે કેલ્શિયમ કાર્બાઇડ અને એસિટિલિન ગેસ બંને સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.